ભુજ શહેર નગરપાલિકાના પ્રમુખે સફાઈ અંગે વિગતો આપી.
આવનાર સમયમાં ભુજ શહેરમાં રેગ્યુલર રાબેતા મુજબ સફાઈ થાય એના માટે ડે ટુ ડે મોનિટરિંગ ચાલુ છે. સફાઈ કોન્ટ્રાક્ટરની જે કાંઈ પણ અધુરાશો છે એનામાં એનાથી મિટિંગ કરી અને એને પણ સૂચનાઓ આપવામાં આવી છે અને નોટિસ પણ આપવામાં આવી છે અને કદાચ આવનાર સમયમાં સફાઈનો અમે નવું ટેન્ડર પણ કરવા જઈ રહ્યા છીએ. તો સફાઈમાં ભુજ શહેરમાં જે જે જગ્યાએ ત્રુટીઓ છે એ ત્રુટીઓ નહીં રહે અને રાબેતા મુજબ રેગ્યુલર સફાઈ થાય, આપણો ભુજ સ્વચ્છ થાય એ દિશામાં આપણા પ્રયત્ન રહેશે. ડે ટુ ડે મોનિટરિંગ કરીએ છીએ અને જે જગ્યાઓ આવી જગ્યાઓ કે જ્યાં સફાઈ કર્મચારીઓ નહીં પહોંચતા હોય, સફાઈ નહીં થતી હોય, તો એ રેગ્યુલર સફાઈ થશે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સ્વચ્છતા અભિયાનનું મિશન અત્યારે ચાલુ છે આખા ભારતમાં અને દર રવિવારે સ્વચ્છતાના પણ કાર્યક્રમો થાય છે. સ્વચ્છ અભિયાનમાં પણ સ્વચ્છતા થાય છે, સફાઈ ઝુંબેશ પણ ચાલુ છે અને જે જગ્યા પણ હજી ત્રુટીઓ રહેતી હશે આવનાર સમયમાં એ જગ્યાઓમાં ત્રુટીઓ ન રહે એવા સો ટકા અમારા પ્રયાસો રહેશે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.